નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first. હું છું આપની સાથે વિક્રમ. ગુના અને ગુનેગારો વિશે વાત કરીશું. અપરાધની દુનિયાની દરેક હરકત પર સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. જે ઘરમાં તૈયારીઓ ચાલી રહી હતી દસ દિવસ પછીના પ્રસંગની, કે જ્યાં એક નવા મહેમાનનું બે મહિના બાદ આગમન થવાનું હતું, એ જ ઘરની અંદર કુદરતને કંઈક અલગ જ મંજૂર હશે અને જ્યાં નાના બાળકના આગમનથી ખુશીઓ છવાવાની હતી ત્યાં મોતના માતમથી ગમગીની છવાઈ ગઈ હતી. શું થયું છે આ સમગ્ર ઘટનામાં કે જ્યાં પળભરમાં જ બધું વેર વિખેર થઈ ગયું છે? જુઓ. હૈયાફાટ રુદન, મોતના મરસિયા, તેની વચ્ચે ઉઠતો એક જ અવાજ, અમને ન્યાય આપો. ચોવીસ વર્ષનો એક યુવક, જેના મન અને ઘરમાં ચાલી રહી હતી તેના આવનારા નાના મહેમાનની તૈયારી. બે મહિના બાદ જે ઘરમાં નાના બાળકની કિલકારીઓ ગુંજવાની વાતો થઈ રહી હતી, એ જ ઘરમાં આજે મોતના મરસિયા ગવાઈ રહ્યા છે. જે ઘરમાં આ મહિનાની સોળ તારીખે યોજાનારા સીમંતના પ્રસંગમાં શું કરવું તેની તૈયારીઓ ચાલી રહી હતી, એ જ ઘરમાં આવનારું બાળક કોને પિતા કહેશે તે વિચારથી પરિવારના સભ્યોનું હૃદય ધબકારો ચૂકી જાય છે. અમદાવાદમાં હત્યાની વધુ એક ઘટના ઘટી છે, જેના કારણે એક હસતો રમતો પરિવાર દુઃખના એવા સાગરમાં ડૂબી ગયો છે, જેના વિશે સાંભળીને તમારું કાળજું કંપી જશે. હવે ચોધાર આંસુએ રડી રહેલી આ મહિલાને જુઓ.
ગુજરાતમાં ભૈયાજી નીકાળો.
આ એ અભાગી સગર્ભા છે જેનો દસ દિવસ પછી સીમંતનો પ્રસંગ યોજાવાનો હતો. આ એ બદનસીબ મહિલા છે જેના ગર્ભમાં ઉછરી રહેલું બાળક તેના જન્મ પહેલા જ પિતાની છત્રછાયા ગુમાવી ચૂક્યું છે. આ બધા વિચારો માત્રથી પોતાનું સુહાગ ગુમાવી ચૂકેલી મહિલાની મનોદશાનું શબ્દોમાં વર્ણન શક્ય નથી. અમદાવાદમાં નજીવી બાબતમાં ખેલાયો ખૂની ખેલ. શાહીબાગ વિસ્તારમાં યુવકની સનસનીખેજ હત્યા.
પાડોશીએ છરીના ઘા ઝીકી યુવકને મોતને ઘાટ ઉતાર્યો. ટીવી સ્ક્રીન પર ફોટામાં જે હસતો ચહેરો જોવા મળી રહ્યો છે, ચિરાગ પરમાર નામનો આ એ જ યુવક છે જે પોતાના આવનારા બાળકના આગમનની રાહ જોઈ રહ્યો હતો. પોતાની પત્ની સાથે ચિરાગે આવનારા બાળક માટે અનેક સપના જોયા હતા. દસ દિવસ પછી પત્નીનો સીમંતનો પ્રસંગ ધામધૂમથી કરવાની તૈયારીમાં જોતરાયેલો પરમાર પરિવારનો ચિરાગ કાયમ માટે બુઝાઈ ગયો છે. ભલભલાના રૂવાડા ઊભા કરી દેતી આ ઘટના અમદાવાદના શાહીબાગ વિસ્તારના ગિરિધર બ્રિજ નીચે આવેલા માકુભાઈના છાપરાની ચાલીમાં બની છે, જે નજીવી બાબતે ચોવીસ વર્ષીય ચિરાગ પરમારની પાડોશમાં રહેતા બે ભાઈઓએ મોતને ઘાટ ઉતારી દીધો. તેના આરોપસર પોલીસે અનુજ કુરેલ તેમજ અન્ય સગીર આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અને એના ઘરમાં લઈ જઈને છરીઓ આઠ ઘા માર્યા ચિરાગને અને બહાર ફેંકી દીધો, ફરાઈ ફરાઈને એને માર્યો ચિરાગને. અમને ન્યાય આપો, ફાંસી અપાવો બસ. કારણ કોઈ નહીં, ભાઈબંધનો ઝઘડો હતો, મનાનો એ મનાનો ઝઘડો હતો અને આ ખાલી વચ્ચે છોડાવવા ગયો કે ભાઈ તું ના મારીશ આવી રીતે છોકરાને, એને મારતા હતા મનાને, તો આના છરીઓના ઘા માર્યા ચિરાગને. અને એની વાઈફ બી પ્રેગ્નેન્ટ, એની વાઈફ સાતમો મહિનો ચાલે પ્રેગ્નેન્ટ, ગોદ ભરાઈ કરવાની.
પૂરતી તપાસ દરમિયાન માત્ર ખાટલામાં બેસવા બાબતે આ ઝઘડો થયેલ હતો. કોઈ પણ જૂની અદાવત કે અન્ય કોઈ પણ પ્રકારના જૂના કોઈ બનાવના અનુસંધાને આ બનાવ બનવા પામેલ નથી. છે એમનો ગલ્લો છે તથા છૂટક કામ કામગીરી કરે છે, જ્યારે ફરિયાદી છે એ પણ છૂટક કોઈ પણ જગ્યાએ કામગીરી કરે છે. આરોપીનો હાલ તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી અને ફરિયાદીનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા ભૂતકાળમાં તેમના વિરુદ્ધ એક ગુનો દાખલ થયેલ છે.
તારીખ ત્રણ જૂન બે હજાર પચીસ, સમય બપોરના બે વાગ્યાનો, સ્થળ શાહીબાગ વિસ્તાર, અમદાવાદ. ગિરિધર બ્રિજ નીચે આવેલા માકુભાઈના છાપરાની ચાલીમાં ચિરાગ પરમાર તેના પરિવાર સાથે રહે છે. ચિરાગ મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. બપોરના સમયે જમ્યા બાદ ચિરાગ આરોપીની દુકાન બહાર પડેલા ખાટલામાં બેઠો હતો, ત્યારે આરોપીની માતાએ ખાટલામાં બેસવાની ના પાડતા બોલાચાલી થઈ. એ દરમિયાન આરોપી અનુજ અને તેનો ભાઈ બહાર આવ્યા, ચિરાગ સાથે ઝઘડો કરવા લાગ્યા. પહેલા બંને ભાઈએ ભેગા મળી ચિરાગને ગળદા પાટુનો માર માર્યો. આટલાથી પણ તેમનો રોષ શમ્યો નહીં. અનુજનો ભાઈ ઘરમાંથી છરી લઈને આવ્યો. બંને ભાઈએ ભેગા મળી ચિરાગને છાતી સહિતના ભાગે છરીના ઘા માર્યા. છરી વાગતા જ ચિરાગ લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યો. આ જોતા ચિરાગના પરિવારજનો તાત્કાલિક એકસો આઠને ફોન કર્યો. થોડી વારમાં એમ્બ્યુલન્સ આવી, પરંતુ ચિરાગનું મોત તો ઘા વાગતાની સાથે જ થઈ ગયું હતું. બીજી તરફ બનાવની જાણ થતાં પોલીસની ટીમ આવી. યુવકની લાશને પીએમ માટે મોકલી પુરાવા એકઠા કર્યા. પરિવાર સહિત અન્ય હાજર લોકોના નિવેદન લીધા. હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.
ફરિયાદી છે વિશાલ સરસવા, એના ભાઈ તથા એના મિત્ર જે આરોપી છે એના ગલ્લા આગળ ખાટલામાં બેસવા બાબતે આરોપીના મધર છે એમના દ્વારા કહેવામાં આવેલ કે ખાટલામાં બેસશો નહીં, જે બાબતે આરોપીના મધર તથા આરોપી તથા તેના ભાઈ સાથે જે ફરિયાદી છે એના ભાઈ વિશાલ સરસવાના ભાઈ ચિરાગ સરસવા તથા તેના મિત્રની બોલાચાલી તથા મારામારીનો બનાવ બનેલ અને જે દરમિયાન આરોપી જે છે અનુજ કુરેલ તથા તેના ભાઈ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે તેમના દ્વારા ભોગ બનનાર જે છે ચિરાગ સરસવા એને ચાકુના ઘા મારી અને ઈજા કરવામાં આવેલ અને તે દરમિયાન જે ભોગ બનનાર છે ચિરાગ સરસવા જેનું મૃત્યુ નિપજેલ.
પોલીસના કહેવા મુજબ ખાટલા પર બેસવા જેવી નજીવી બાબતે જ પાડોશીએ ચિરાગ પર છરીથી હુમલો કર્યો અને તેમાં તેનું મોત નીપજ્યું. પાડોશમાં રહેતા બે ભાઈઓએ ભરેલા આ કાતિલ પગલાથી પળવારમાં એક માતાએ દીકરો ગુમાવ્યો, પત્નીએ પોતાનો પતિ અને તેના કુખમાં ઉછરી રહેલા બાળકે જન્મ પહેલા પોતાનો પિતા ગુમાવ્યો. હવે કાયદો આરોપીને આકરી સજા ભલે આપે, પણ પરમાર પરિવારમાં જે ખોટ પડી છે એ ક્યારેય કોઈ નહીં ભરી શકે. સૌથી મોટી મૂંઝવણ તો ચિરાગની પત્નીના મનમાં એ ચાલી રહી હશે કે તેમનું આવનારું બાળક કોને પિતા કહેશે. Rahul Trivedi, Gujarat first, Ahmedabad.